નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Mahiti યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. જો તમે ચેનલમાં પહેલી વાર નવા આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સાથે આપેલા ઘંટડીના બેલ આઇકનને ઓન કરો, જેથી આપણા દરરોજ નવા બજાર ભાવની નોટિફિકેશન તમને સૌથી પહેલાં જોવા મળે. આજે તારીખ સાત એક બે હજાર ચોવીસ ને વાર બુધવારના રોજ જૂનાગઢ માર્કેટિંગ યાર્ડના વીસ કિલો મણના ભાવ તમામ પાકના જાણી લઈએ. પાકનું નામ જીરું, નીચા ભાવ ત્રણ હજાર આઠસો રૂપિયાથી ઊંચા ભાવ ચાર હજાર બસો ને પાંત્રીસ રૂપિયા. એરંડા નીચા ભાવ બારસો રૂપિયાથી ઊંચા ભાવ બારસો ને પંચ્યાસી રૂપિયા. ચણા એ નીચા ભાવ એક હજાર રૂપિયાથી ઊંચા ભાવ એક હજાર ને ચોર્યાસી રૂપિયા. અડધ નીચા ભાવ અગિયારસો રૂપિયાથી ઊંચા ભાવ પંદરસો ને ચોરાણું રૂપિયા. મગ નીચા ભાવ ચૌદસો રૂપિયાથી ઊંચા ભાવ બે હજાર બસો ને અડતાલીસ રૂપિયા. તુવેર નીચા ભાવ બારસો પચાસ રૂપિયાથી ઊંચા ભાવ પંદરસો ને ઓગણત્રીસ રૂપિયા. ધાણા નીચા ભાવ સત્તરસો રૂપિયાથી ઊંચા ભાવ એક હજાર નવસો ને નવ્વાણું રૂપિયા. સોયાબીન નીચા ભાવ આઠસો એંશી રૂપિયાથી ઊંચા ભાવ અગિયારસો ને દસ રૂપિયા. બાજરી નીચા ભાવ ત્રણસો રૂપિયાથી ઊંચા ભાવ બાજરી નીચા ભાવ ત્રણસો રૂપિયાથી ઊંચા ભાવ ત્રણસો ને અડતાલીસ રૂપિયા. તલ સફેદ નીચા ભાવ પંદરસો રૂપિયાથી ઊંચા ભાવ બે હજાર ને અઠ્ઠાવન રૂપિયા. ઘઉં ટુકડા નીચા ભાવ પાંચસો રૂપિયાથી ઊંચા ભાવ પાંચસો ને પાંત્રીસ રૂપિયા. ઘઉં લોકવન નીચા ભાવ પાંચસો રૂપિયાથી ઊંચા ભાવ પાંચસો ને સોત્રીસ રૂપિયા. મગફળી ઝીણી નીચા ભાવ એક હજાર ત્રીસ રૂપિયાથી ઊંચા ભાવ તેરસો રૂપિયા. મગફળી નીચા ભાવ એક હજાર પચાસ રૂપિયાથી ઊંચા ભાવ તેરસો ને એંસી રૂપિયા. ખેડૂત મિત્રો, આ મુજબ રહ્યા હતા જૂનાગઢ માર્કેટિંગ યાર્ડના તમામ પાકના બજાર ભાવ.